પેલા જમાના મે

પતંગ આયા પતંગ વીસ ના બે કિલો પતંગ બોમો પાડો બોમો પાડો જલ્દી તમે વાગાળ પીપુળું કાળું પીપુળું નહીં વગાડવાનું તું કા પાડવા નહી આ પીપુળું અંભાય તાણા બધો ગરા ગાવી કે આ હવાળા ના લઈને બે આવી જાય કોઈ ધંધો તો થતો જ નહી હોય ધંધો તા એટલે દુકાને વેચાઈ જાય ખાલી મારો આઈડિયા છે રઘુનો તો કન દુકાન છે આ તો પણ આ દુકાન નહીં તાન હું છે વેચવાય કુકના ગામમાં એવું કેતા ના કોઈનું

તારે દોયરી વગરના પતળની દોયરી વગરના જગે તો ઇમનામે આ નવી ક્વોલિટી ભાઈ નાથી કોક ભાજી નહીં સીધું દોયરી કટ માઈન જતો રે ના પડે માર તો તો બે વધારે તાહી ને તો વધારે આટલી દોયરી મફત આવે એન્ટ્રી પડી એન્ટ્રી હવે લેડ હું એક 10 20 રૂપિયાના આવી આ 20 રૂપિયા તો બે લઈ જતો આ બધા લઈ જવા હોય તો તમણે આલ તો લઈ લેવા હોય રૂપિયા

એ બધા 15 20 રૂપિયાના ને 10 રૂપિયાના આતા લેવાય તો લઈ જાય જે લેવાય ફોન ફેકા સોકુ ના મરી જાય બેકાર બધું ફાળ નાખે જબર વ્યાપાર થઈ ગયો આપડે વેપાર જબર થઈ ગયો